મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે માતાના મઢથી મિત્રો લગભગ 8 કિલોમીટર પહેલાં આપણે રવાપર જે ગામ આવે છે, આ બાજુ રવાપર મિત્રો 2 કિલોમીટર દૂર રવાપર ગામ આવે છે અને રવાપર ગામની નજીક જ મિત્રો એક જબરદસ્ત મિત્રો જે મુંબઈનો જબરદસ્ત સેવા કેમ્પ જે થઈ રહ્યો છે, તો તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજે આ વિડીયોમાં આપણે આપવાના છીએ. અને જેટલા પણ રસ્તામાં મિત્રો જે મોટા મોટા સેવા કેમ્પ આવશે તેની પણ મિત્રો સંપૂર્ણ માહિતી આજે આપણે આપશું. તો જય માતાજી ગ્રુપ મુંબઈ દ્વારા મિત્રો જબરદસ્ત એક સેવા કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. ગઈકાલથી જ મિત્રો આ લગભગ સેવા કેમ્પ શરૂ થઈ ગયો છે અને જેટલા જેટલા પદયાત્રીઓ પણ અહીંયા આવતા હોય તેને પણ મિત્રો પ્રસાદીની તરત જ બધી સુવિધા મિત્રો અહીંયા ચાલુ થઈ ગઈ છે. તો સંપૂર્ણ માહિતી મિત્રો આજે આ કેમ્પની આપવાના છે. જો આપણે સૌથી પહેલાં મિત્રો માતાજીના દર્શન તમને કરાવશું અને આખા કેમ્પની મિત્રો માહિતી આપી દઈશું તમને. જો મિત્રો આપણે સરસ મજાના મિત્રો જો માતાજીના દર્શન થાય છે અને મુંબઈનો મિત્રો એક ભવ્ય સેવા કેમ્પ છે. જો અહીંયા તમે જે જોઈ શકો છો આખી મેડિકલની ટીમ મિત્રો, જો આખો જે વિભાગ તમે જોઈ રહ્યા છો તે આખો એક મેડિકલ વિભાગ રહેશે, જ્યાં પદયાત્રીઓ અહીંયા પહોંચશે અને તેના માટે મિત્રો સરસ મજાનું મેડિકલની વ્યવસ્થા અહીંયા કરવામાં આવશે. કારણ કે આપણે લગભગ 5 દિવસ પહેલાંના દ્રશ્યો તમને દેખાડી રહ્યા છીએ, કારણ કે સેવા કેમ્પ મિત્રો ચાલુ થઈ ગયો છે. અને મુંબઈના મિત્રો ગોવિંદભાઈ જે છે તેમના દ્વારા મિત્રો જરા જબરજસ્ત સેવા કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. મિત્રો, આ પાછળનો વિભાગ મેં તમને અગાઉ દેખાડ્યો તે આખો મેડિકલ સેવાનો રહેશે, જે આ બાજુનો વિભાગ છે. અને અહીંયા મિત્રો આખો જે બધા લોકો અહીંયા પહોંચશે તેના માટે સરસ મજાનો આરામ કરવાની વ્યવસ્થા અને ગાદલા પાથરવામાં આવશે. ભવ્ય કેમ્પ તો મિત્રો ચાલુ થઈ ગયો છે, પણ હજી પદયાત્રીઓ લગભગ ભચાઉની નજીક પહોંચ્યા છે. તો રસ્તામાં મિત્રો જેટલા પણ મોટા મોટા કેમ્પ આવશે અને કઈ જગ્યાએ કેમ્પ આવશે તેની સંપૂર્ણ માહિતી આપણે અલગ અલગ વિડીયો દ્વારા આપણને તમને દેખાડશું. જો અહીંયા સરસ મજાનો મિત્રો જો સવારમાં પોરમાં નાસ્તો જે પદયાત્રી આવતા હોય તેના માટે કરવામાં આવતો હોય છે અને જો અહીંયા સરસ મજાની જો ખુરશીઓનું અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે અને સરસ મજાના બેસીને બધા નાસ્તો કરતા હોય છે. ધીમે ધીમે પદયાત્રીઓ પણ બધા અહીંયા પહોંચવા માંડ્યા છે. જો અને પાછળ મિત્રો જો તમને દેખાઈ રહ્યા છે લાકડાનો ઢગલો છે અને પાછળના જગ્યામાં મિત્રો રસોડા વિભાગ છે, તો તે પણ આપણે તમને આગળ દેખાડશું. જો આપણે ધીમે ધીમે આગળ જઈ રહ્યા છીએ મિત્રો, લગભગ માતાના મઢે આ કેમ્પની વાત કરું તો લગભગ ગઈકાલથી જ આ કેમ્પ ચાલુ થઈ ગયો છે અને લગભગ 8 દિવસ આ કેમ્પ ચાલુ રહેતો હોય છે ત્રીજા નોરતા સુધી, કારણ કે જ્યાં સુધી પદયાત્રીઓ મિત્રો પૂરા ન થાય ત્યાં સુધી આ કેમ્પ 8 દિવસ 24 કલાક હોય છે. તો હવે આપણે આવી ગયા છે મિત્રો જો રસોડા વિભાગમાં, તો આપણે પણ તમને દેખાડશું મિત્રો. જો અત્યારે લગભગ 10-11 વાગ્યાનો સમય છે અને સરસ મજાની મિત્રો જો જમવાની રસોઈ ચાલી રહી છે અને બહેનો બધા કામ કરી રહ્યા છે. આ મુંબઈનો ભવ્ય કેમ્પ છે. અત્યારે તો પદયાત્રીઓ ધીમે ધીમે પહોંચે છે, કારણ કે એટલું ટ્રાફિક નથી. જો મિત્રો આપણે આ રસોડા વિભાગના આપણે તમને દ્રશ્યો દેખાડી રહ્યા છીએ. જો આ બીજું સરસ મજાના મિત્રો જો એર કન્ડિશનર કુલર મૂકવામાં આવ્યા છે અને બધા મહાનુભાવો સભ્યો જો અહીંયા બેઠા છે અત્યારે. તો હવે આપણે તમને આગળ જશું ને મિત્રો લગભગ હજારોની સંખ્યામાં પદયાત્રીઓ અહીંયા પહોંચતા હોય છે અને માતાજીના પ્રસાદીનો લાભ લેતા હોય છે. તો આપણે જો તમને દેખાડી રહ્યા છીએ અત્યારે જો કરિયાણા વિભાગ કે જે પદયાત્રીઓ અહીંયા ધીમે ધીમે પહોંચી રહ્યા છે અને તેમના માટે સરસ મજાની પ્રસાદીની વ્યવસ્થા માટે મિત્રો જો આખું કરિયાણા વિભાગ આપણે તમને દેખાડી રહ્યા છીએ. જો ટનોના મોઢે મિત્રો જો તેલના ડબ્બા અને ખાંડના ડબ્બા અને મસાલા ને બધું અહીંયા પડ્યું છે. જેમ જેમ આ બધું વ્યવસ્થા પૂરી થતી જશે અને સ્ટોક પૂરો થતો જશે તેવી રીતે મિત્રો નવો સ્ટોક પણ અહીંયા આવતો હોય છે. જો મિત્રો કટ્ટાનો કટ્ટા મોઢે મિત્રો જો ડુંગળીને બટેટા અહીંયા પડ્યા છે, સંભારા માટેના મરચાં સલાડ ને બધું અહીંયા દેખાઈ રહ્યું છે તમને. જો મિત્રો તો આપણે અહીંયા પણ મિત્રો થોડીક વિસ્તૃત માહિતી આ સેવા કેમ્પના સભ્યો પાસેથી લેશું. જો મોટા મોટા વડીલો જે છે તે મુંબઈથી આવેલા છે ને સેવા આપી રહ્યા છે મિત્રો. જો આવી રીતે મિત્રો દેશી ચૂલાથી રસોઈ બનતી હોય છે. કાલથી તો મિત્રો પદયાત્રીનો પ્રવાહ લગભગ પૂરજોશમાં મિત્રો અહીંયા પહોંચવા મળશે અને અહીંયા પણ મિત્રો જેટલા પણ સભ્યો જોઈ શકો છો તેથી 3 ગણો સ્ટાફ લગભગ આ જગ્યાએ આપણને જોવા મળશે. જો મિત્રો સરસ મજાનો કેવડો મોટો જો લાકડાના ચૂલા માટે મિત્રો જે રસોઈ બનવાની છે તેના લાકડાના થપ્પા લાગી ગયા છે અને આપણે અત્યારે તમને દેખાડીએ છીએ રસોડા વિભાગમાં જે ચોકડી વિભાગ છે, જો આ બધા સ્વયંસેવક સભ્યો અને સિનિયર સિટીઝનો માજીને બધા જો સેવા આપી રહ્યા છે અને સરસ મજાના મિત્રો જો બધા કામ કરી રહ્યા છે. જો અહીંયા ચોકડીનો વિભાગ છે અને પાણી મિત્રો અહીંથી જશે અને સીધું જ આપણે અહીંયા પાણી સોસ કડામાં જમા થતું હોય છે. અત્યારે જેટલા પણ પદયાત્રીઓ અહીંયા ધીમે ધીમે પહોંચતા હોય છે તેનાની અંદાજિત રસોઈ અત્યારે મિત્રો તો દરરોજ ચાલુ જ હોય છે, સવાર બપોર સાંજ. તમે જોઈ શકો છો મિત્રો જો અહીંયા મોટા મોટા તપેલામાં મિત્રો જો શાક ને ભાત ને બધું તૈયાર થઈ ગયું છે. જો તમે દેખાડી ગયું છો અહીંયા પણ તૈયાર થઈ ગયું છે શાક ને સામે પણ મિત્રો તમે ભાતના તપેલા જોઈ શકો છો. દાળ ભાતનો છે ને, આ જરાક તપેલું ખોલીને દેખાડી દઉં ને દાદા. જો જેટલા પણ પદયાત્રીઓ મિત્રો ધીમે ધીમે આવતા હોય છે તેની અંદાજિત રસોઈ જ હોય છે મિત્રો. જો આપણને તમને શાક દેખાડીએ છીએ ને ભાત તમારા સામે તૈયાર થઈ ગયા છે. હવે આપણે વિસ્તૃત માહિતી મિત્રો અહીંયાના વડીલો પાસેથી લેશું અને કેમ્પની માહિતી આગળ તમને દેખાડશું. જો અહીંયા તમે જોઈ શકો છો જો બધા મરી મસાલા જેમ જેમ અહીંયા સ્ટોક પડ્યો છે તેમ તેમ વપરાતા હોય છે અને જતા હોય છે. અહીંયા રોટલીઓ મિત્રો જો તૈયાર થઈ રહી છે. જો મિત્રો અત્યારે તમે જે જોઈ રહ્યા છો જે રોટલીના ચૂલા અત્યારે ચાલુ છે અને રોટલી બંધાઈ રહી છે. એવી જ રીતે મિત્રો જો કેટલા ચૂલા અત્યારે બનાવવામાં આવ્યા છે, જો 1 2 3 4 5 6 7, લગભગ 7થી 8 મિત્રો ચૂલા તો આપણે અત્યારે અહીંયા જ જોઈ રહ્યા છીએ. અને જેટલા પદયાત્રીઓ નીકળતા હોય તેના માટે મિત્રો જો રસોઈ અત્યારે સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગઈ છે. જો આ બે તપેલા આપણે તમને દેખાડી રહ્યા છીએ, રસોઈ અત્યારે તૈયાર થઈ ગઈ છે અને જેમ જેમ પદયાત્રીઓ ધીમે ધીમે અહીંયા પહોંચશે અને કેટલું સંખ્યામાં પબ્લિક અહીંયા આવતું હોય છે તેના માટે પણ મિત્રો અલગથી વ્યવસ્થા કરવામાં આવશે. જો અત્યારે સંભારા માટે સવારના નાસ્તા માટે મિત્રો જો ચેવડો તૈયાર થઈ રહ્યો છે. આ બધા સ્વયંસેવક સભ્યો પણ જો સતત સેવા કરી રહ્યા છે અને લાઈવ ચેવડો મિત્રો જો બનાવી રહ્યા છે. જય માતાજી બધાને ભાઈ, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આ 24 કલાક આ સેવા ચાલુ રહેશે અને લગભગ 24 તારીખથી 25 તારીખ સુધી આ કેમ્પ રહેશે અને મુંબઈનો કેમ્પ છે અને ચોથા નોરતા સુધી લગભગ પદયાત્રીઓ અહીંયા નીકળતા હોય છે અને સેવાનો લાભ લેતા હોય છે. 8 દિવસ લગભગ આ કેમ્પ હોતો હોય છે. તો આપણે આગળ જશું ને વિસ્તૃત માહિતી આપણે અહીંયાના સભ્યો પાસેથી લેશું. તો મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો માતાજીના પદયાત્રાની મિત્રો શરૂઆત થઈ ગઈ છે અને આપણે અત્યારે જે તમને વિડીયોમાં માહિતી આપી કે મુંબઈનો જે ભવ્ય સેવા કેમ્પ અત્યારે રવાપરથી 2 કિલોમીટર પહેલા છે, તો આપણે થોડીક વિસ્તૃત માહિતી તેમની પાસેથી લેશું. તો દાદા, તમારો જે સેવા કેમ્પ છે તેની થોડીક માહિતી અમને આપશો?
જય માતાપુરા. અમે અમારા ગ્રુપનું નામ છે જય માતાજી ગ્રુપ મુંબઈ કેમ્પ, રવાપર, માતાના મઠથી 9 કિલોમીટર પહેલા. આ 35મું વર્ષ છે. અમે પાણીથી સ્ટાર્ટ કરેલું અને આજે ભવ્ય અને મેગા કેમ્પનું આયોજન કરીએ છીએ. એમાં 24 કલાક મહાપ્રસાદ હોય છે, શુદ્ધ અને સાત્વિક રોટલી, દાળ ભાત, શાક અને સાથે એક મીઠાઈ હોય છે અને સાંજના ખીચડી, કઢી અને રોટલી. અને વિશેષમાં અમારું મેડિકલ બી સેવા આપી રહ્યા છીએ અને યાત્રીઓ માટે રાત્રિ સુવા માટે મોટું કેમ્પનું, મેગા કેમ્પનું આયોજન છે.
મેડિકલ.
અને દિવસના અમે શેરડીનું જ્યુસ રાખીએ છીએ 5 દિવસ. અને આ પર્ટિક્યુલર કોઈનો કેમ્પ નથી, એક ગ્રુપ બનાવેલું છે બોમ્બેનું અને અમે બધા બોમ્બેથી સેવા આપવા માટે અહીંયા આવીએ છીએ. અને જેમ બને તેમ યાત્રીઓને સરસમાં સરસ અને સારીમાં સારી સેવા મળે એવો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. જય મા આશાપુરા.
અને દાદા, દર્શકોને થોડુંક એ પણ જણાવી દો કે પદયાત્રાની શરૂઆત થઈ ગઈ છે અને તમારો કેમ્પ કેટલા દિવસ સુધી સેવામાં સતત કાર્યરત હોય છે?
અમે ગઈકાલથી ચાલુ કર્યો છે. અમારો 7 દિવસનો કેમ્પ છે અને ટોટલી રાશન અમે બોમ્બેથી લઈ આવીએ છીએ બાય ટ્રાન્સપોર્ટ. અને અમે લગભગ 30થી 35 જણા સ્વયંસેવક હોઈએ છીએ અને બીજા અમે લેબર રાખીએ છીએ, જેના થકી હેવી કામ લેબર લોકો કરે છે.
બરાબર.
અને સારામાં સારું અમે આયોજન કરી શકીએ અને થાય છે એવી માતાજી પાસે પ્રાર્થના.
તો ખૂબ સરસ માહિતી આપી છે આપણને દાદાએ. તો મિત્રો તમે માતાના મઢે પદયાત્રા આવતા હોય અને માતાના મઢથી મિત્રો 9 કિલોમીટર પહેલા સરસ મજાનું મુંબઈથી એક કેમ્પનું આયોજન થાય છે અને તો અહીંયા પ્રસાદીનો લાભ જરૂર લેજો અને જે જે લોકો પદયાત્રામાં આવતા હોય તે લોકોના વિડીયો શેર કરજો, જેથી આ સરસ મજાના કેમ્પનો લાભ લઈ શકે અને પ્રસાદી પણ લઈ શકે. ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ સર.
જય માતા, જય આશાપુરા.
જય માતાજી, જય મા આશાપુરા, જય મા.